Soch News, एक नई सोच के साथ।
માંડલ તાલુકામાં dupliket આધાર પુરાવા બનાવી વસવાટ કરતા બાંગ્લાદેશી રોહિંગ્યાની હકાલપટ્ટી કરવા માંગ. વર્તમાન સમયની પરિસ્થિતિને જોતા વિશ્વ હિન્દુ પરિષદે મામલતદારને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરી. વર્તમાન સમયમાં બાંગ્લાદેશમાં તણાવભર્યું વાતાવરણ છે અને હિન્દુઓ માટે બાંગ્લાદેશમાં રહેવું મુશ્કેલ બન્યું છે, ત્યારે ગુજરાત રાજ્યમાં પણ આ ઘટનાને સખત વખોડી કાઢવામાં આવી હતી. માંડલ ખાતે આજે તારીખ 13ના રોજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રની નકલમાં જણાવ્યા અનુસાર માંડલ તાલુકાના વિસ્તારોમાં ખોટા adharcard બનાવી બાંગ્લાદેશી રોહિંગ્યા વસવાટ કરતા હોવાનું વીએચપી કાર્યકરોને જાણવા મળ્યું હતું. ભવિષ્યમાં આ લોકો દ્વારા પણ તાલુકામાં વાતાવરણ ડહોળવાનો પ્રયત્ન થઈ શકે તેમ છે અને તાલુકાના લોકોની શાંતિ અને સલામતીના ભાગરૂપે બાંગ્લાદેશી રોહિંગ્યા લોકો રહેતા હોય તેમની હકાલપટ્ટી કરવાની માંગ વિશ્વ હિન્દુ પરિષદે કરી હતી. આ બાબતે ખોટા adharcard અને પુરાવાની વ્યક્તિ સાથેની ઓળખ કરાવી યોગ્ય ન્યાયિક તપાસ કરવા માટેની મામલતદારને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરાઈ હતી.
આજે માંડલ તાલુકા માંડલ પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા માંડલ મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપીને માંડલ તાલુકાના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં જે હાંસલપુરથી ઉખરોલ વિરમગામની પોપટ ચોકડી સુધી અને માંડલ આજુબાજુના પંથકની અંદર વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓને પૂરેપૂરી શંકા છે કે આ વિસ્તારની અંદર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં બાંગ્લાદેશી ઘૂસણખોરો અને રોહિંગ્યા આ વિસ્તારમાં ખૂબ વસવાટ કરી રહ્યા છે. ત્યારે અમારા ધ્યાન ઉપર આવતા આજે માંડલ તાલુકા વિશ્વ હિન્દુ પરિષદના સૌ કાર્યકર્તા મિત્રો સાથે મળીને મામલતદારશ્રીને એક અલ્ટિમેટમ આપ્યું છે કે ટૂંક સમયની અંદર આની તપાસ થાય, વિદેશી બાંગ્લાદેશી અને રોહિંગ્યા મુસ્લિમો જે રહેતા હોય એને અહીંયાથી તડીપાર કરવામાં આવે અને એમના ઉપર સખતમાં સખત પગલાં લેવામાં આવે. જો આ કાર્યવાહી ટૂંક સમયમાં કરવામાં નહીં આવે તો માંડલ વિશ્વ હિન્દુ પરિષદ આ બાબતે નિર્ણય લઈ અને જે કંઈ કરવાનું થશે એ મક્કમતાથી કરશે. આવું એક આવેદનપત્ર મામલતદારશ્રીને આપ્યું છે અને મામલતદાર સાહેબ તરફથી અમને પણ એક હૈયાધારણા આપવામાં આવી છે કે આના પર ચોક્કસ તપાસ કરી યોગ્ય કાર્ય કરી અને ઘરતું કરવામાં આવશે. બોલો ભારત માતા કી. મારું નામ અરુણ ધનંજય આચાર્ય, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષની જવાબદારી છે અને માંડલમાં રહેવાનું છે મારું.